બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલું રેમલ નામનું વાવાઝોડું ટકરાઈ ચૂક્યું છે. વાવાઝોડું ટકરાવાની સાથે જ આંધી, તુફાન અને વંટોળ સાથે અનેક રાજ્યોની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને રેમલ નામનું વાવાઝોડું ભુવનેશ્વરના વિસ્તારો, ધાનબડ, ઢાકા, કલાઈના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે આંધી, તુફાન અને વંટોળ ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી 24 કલાક દરમિયાન હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે જ નીચાણવાળા વિસ્તારોની અંદર રહેતા લોકોનું પણ સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ રેમલ વાવાઝોડાનો ભયંકર પ્રકોપ જોવા મળ્યો છે. વાવાઝોડું પોતાનું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે, જેના કારણે પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે. વાવાઝોડું ટકરાવાની સાથે જ કોલકાતાના વિસ્તારોમાં ભયંકર આંધી તુફાન જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે રાત્રે અને સાંજ દરમિયાન ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું સંક્રમણ અત્યંત ભયંકર અને તીવ્ર બનેલું જોવા મળી રહ્યું છે ને જેના કારણે પવનની ઝડપ 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. જો કે આ વાવાઝોડું ગુજરાતથી ખૂબ જ દૂર હોવાના કારણે ગુજરાત ઉપર વાવાઝોડાની ફક્ત અસરો જોવા મળવાની છે. વાવાઝોડું ગુજરાતથી દૂર છે, પરંતુ આ સિસ્ટમ, આ રેમલ નામના વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતની અંદર આજે સાંજે ભારે અને તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી શકે છે. ઓમાનના વિસ્તારોને અરબ સાગરમાંથી આવતા પવનો સીધા જ ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે, જેના કારણે આજે સાંજે ગુજરાતની અંદર આંધી તુફાન સાથે ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને ગુજરાત ઉપરથી આ પવન આ વાવાઝોડા તરફ પણ જતો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડાનું સંક્રમણ હજી પણ અત્યંત ઘાતક અને તીવ્ર બનતું જોવા મળ્યું છે. સાથે જ આ વાવાઝોડું અનેક રાજ્યોમાંથી પવન પોતાની તરફ ખેંચતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડું હજી પણ અત્યંત ભયંકર બનતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડાનું નામ રેમલ નામનું વાવાઝોડું પણ નામ આપવામાં આવી રહ્યું છે અને આ રેમલ નામના વાવાઝોડાના કારણે અનેક રાજ્યોની અંદર આંધી તુફાન સાથે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે, જેને જોતા આજે ઢાકા, ધાનબડ, ભુવનેશ્વર, કોરબા, નાગપુર, જલાના, ઇન્દોર, ગુજરાતની અંદર મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં બેંગલવીનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, મદુરાઈ અને મંગલુરુના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાંથી આ વાવાઝોડું પોતાની તરફ હવાનું દબાણ હવે તીવ્ર કરતું જોવા મળી રહ્યું છે ને આ વાવાઝોડું કોલકાતાના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે ને જેના કારણે સિસ્ટમનું સંક્રમણ તેના આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ઘાતક અને ભયંકર બનેલું જોવા મળી રહ્યું છે ને સિસ્ટમની અસરોના કારણે વાવાઝોડું ટકરાવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન મેઘ પ્રલય જોવા મળવાનો છે ને જેની અસરોના કારણે ગુજરાતની અંદર આંધી તુફાન અને વંટોળ સાથે આજે મોડી સાંજ દરમિયાન ભયંકર પવન ફૂંકાતો જોવા મળી શકે છે. પવનની સાથે સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ મોડી રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેમાં કચ્છની અંદર રાપર, ખાવડ, લખપતનો વિસ્તાર, નળિયા, ભુજ, ગાંધીધામ અને માંડવીના વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન આંધી તુફાન સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે માવઠું જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગરનો વિસ્તાર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, ભાણવડ, પોરબંદરનો વિસ્તાર, જસદણ, બોટાદ, ભાવનગરના વિસ્તારોની અંદર સાથે જ પોરબંદર, જુનાગઢ, અમરેલી, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર સાથે જ સુરેન્દ્રનગર અને મોરબી અને ચોટીલાના વિસ્તારોની અંદર પણ આજે અડધી રાત્રિ દરમિયાન આંધી તુફાન, વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે માવઠું જોવા મળી શકે છે અને અરબ સાગરમાંથી આવતા પવનો સીધા જ ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે અને જેના કારણે પવનની ઝડપ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાનું તીવ્ર દબાણ અને મજબૂત સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે ને જેના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં આજે મોડી રાત્રિ દરમિયાન આંધી તુફાન અને વંટોળ સાથે ધીમી ધારે હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલે લઈને આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પવનની ઝડપની સાથે વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને તીવ્ર પવનો ફૂંકાતા પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. સાથે જ ઉત્તર ગુજરાતની અંદર પણ હવાનું દબાણ હવે તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં આજે અને આવનારી 24 કલાક દરમિયાન, એટલે કે 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે માવઠાનું સંકટ ટોળાઈ રહેલું છે, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે અને 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને પવનોની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર તીવ્ર પવનો સાથે ધીમી ધારે ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ પણ પડી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. બંગાળની ખાડીની અંદર આગળ વધીને વાવાઝોડું કોલકાતાના વિસ્તારોની અંદર પોતાનું પ્રકોપ સ્વરૂપ દેખાડતું જોવા મળ્યું છે. આંધી તુફાન સાથે આ વાવાઝોડું ટકરાયેલું જોવા મળ્યું છે અને વાવાઝોડાની ઝડપ 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પણ જોવા મળી રહી છે અને વાવાઝોડાનું સંક્રમણ બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી આ સિસ્ટમનું સંક્રમણ સિસ્ટમનો પટ્ટો જોવાયેલો મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે આ વાવાઝોડાની રેમલ નામના વાવાઝોડાની તીવ્ર અસરો જોવા મળી રહી છે, જેના કારણે આજે અને આવનાર 3 દિવસ સુધી હજી પણ આ વાવાઝોડું અનેક વિસ્તારોની અંદર આંધી તુફાન અને વંટોળ સાથે મેઘપ્રલય લાવી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આ વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતની અંદર આજે અને 3 દિવસ સુધી હજી પણ વાતાવરણની અંદર યથાવત રીતે પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે ભારે અને તીવ્ર પવન દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર ફૂંકાતો જોવા મળશે અને વાવાઝોડું હજી પણ ઘાતક બનતું જોવા મળી રહ્યું છે. આવનાર દિવસોની અંદર આ વાવાઝોડું કઈ તરફ આગળ વધે છે અને ગુજરાતને આ વાવાઝોડાના કારણે કેવી અસરો જોવા મળી શકે છે અને ગુજરાતને કેટલું નુકસાન થશે તેવી અવનવી માહિતી રોજરોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.